વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈરમુદા ધર્મનંદમહં વિચિંતયે. In this divine Surat Sabha Mandap, right now present here, સર્વોપરી, સર્વાવતારી, સર્વજ્ઞ, સર્વશક્તિમાન, સર્વવ્યાપી એવા ભગવાન શ્રી Swaminarayan. And the lady who is giving right pathway to drive a life to all the young lady, that my guru Pujya Sri Nita Behen, and all the Sankhyogi Benu and Parshados who are doing the very hardship to make this Parayan possible. And all the devotees came from different different cities. My heartily Jai Shri Swaminarayan to you all. So today my topic is what is the Jagannath Puri, what is the glory of the Jagannath Puri, and what are the mysteries in this place. આપણા હિન્દુ ધર્મના મુખ્ય ચાર તીર્થધામ, જેમાં દ્વારિકા, બદ્રીનાથ, રામેશ્વરમ અને ચોથું આપણે જે ધરતી પર બેઠા છીએ એ જગન્નાથપુરીનો સમાવેશ થાય છે. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે પૂજ્યપાદ બેનની કથાનો લાભ આપણે લઈ રહ્યા છીએ. કહેવાય છે કે ભગવાન દ્વારિકામાં શણગાર સજીને જગન્નાથપુરીમાં ભોજન લે છે અને રામેશ્વરમમાં આરામ કરે છે. માટે જ દ્વારિકામાં શણગારનો મહિમા છે અને જગન્નાથપુરીમાં ભોગનો મહિમા છે. આપણા કોઈ પણ મંદિરમાં દર વર્ષે 2થી 3 વખત અન્નકૂટ ધરાવાતા હશે, 56 ભોગ જમાડાતા હશે, પરંતુ અહીંના જગન્નાથપુરીના મંદિરમાં શ્રી કૃષ્ણ ભગવાન, ભાઈ બલરામ તથા બહેન સુભદ્રાને દરરોજ 56 ભોગ જમાડવામાં આવે છે. સૌપ્રથમ આપણે જોઈએ તો મંદિરની વિશેષતા. આ મંદિર ખૂબ જ વિશાળ જગ્યામાં દરિયા કિનારે સ્થિત છે. મંદિરને મુખ્ય 4 દ્વાર આવેલા છે. આપણે બધાએ દર્શન કર્યા જ છે. મંદિરને મુખ્ય 4 દ્વાર આવેલા છે, જેમાં એક સિંહ દ્વાર, હસ્તી દ્વાર, અશ્વદ્વાર અને વાઘ દ્વારનો સમાવેશ થાય છે. એમાં સૌથી વધારે વિશેષતા જોઈએ તો એ છે સિંહ દ્વારની. જ્યારે તમે સિંહ દ્વારથી 2 ડગલા બહાર ઊભા છો, તમે બહારથી દરિયાની લહેરો, પવનના સુસવાટા બધું જ સંભળાય છે. જેવા તમે સિંહ દ્વારની અંદર 2 ડગલા અંદર પ્રવેશ કરો છો કે તરત જ એક નિરામય શાંતિનો અનુભવ થાય છે. કદાચ તમે આ બધી શાંતિનો અનુભવ કર્યો હશે. મંદિરમાં સિંહ દ્વારથી એન્ટર થતા ટોટલ 22 પગથિયા આવેલા છે. આ 22 પગથિયા 7 લોક, 7 પાતાળ અને 8 વૈકુંઠનું સૂચન કરે છે. આ બધું આપણે પાર કરીને ભગવાન જગન્નાથજીના દર્શન પામીએ છીએ. વળી આ મંદિરમાં વિરાજમાન ત્રણેય મૂર્તિની પણ ખૂબ વિશેષતા છે. આપણે બધાએ જોયું હશે કે આ મૂર્તિને વિશાળ નેત્રો છે. વળી બંને મૂર્તિમાં શ્રી કૃષ્ણ ભગવાન તથા બલરામજીને ભુજાઓ છે, જ્યારે સુભદ્રાજીને તો ભુજાઓ પણ નથી.
આને પાછળ પણ એક મોટું રહસ્ય છે. જ્યારે રાજાએ મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો ત્યારે સ્વયં વિશ્વકર્માજી એક કલાકારનું રૂપ ધારણ કરીને આવે છે અને જેવું આપણે ગોપીનાથજી મહારાજની મૂર્તિ બનાવાતી એ વખતે જે રહસ્ય હતું એવું જ આ મંદિરમાં પણ કંઈક છે. એ કલાકારે એક શરત સાથે મૂર્તિ બનાવવા માટે એગ્રી થયેલા. એમણે કહેલું કે જ્યાં સુધી મૂર્તિ બને નહીં ત્યાં સુધી કોઈ આ મંદિરમાં, આ ઓરડામાં પ્રવેશ કરવો નહીં. પરંતુ રાજાના ઘણા ઉત્સુક એવા રાણીએ દરવાજો ખોલી નાખ્યો અને જોયું તો અંદર કલાકાર પણ નહોતા અને મૂર્તિને માત્ર ભુજાઓ જ બનેલી, મૂર્તિને માત્ર મુખારવિંદ અને ભુજાઓ જ બનેલી હતી. આ જોઈને રાજા ખૂબ જ ચિંતિત થયા અને ફરી વિષ્ણુ ભગવાન પર તપ કરીને વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કર્યા અને ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું કે હું આ જ સ્વરૂપમાં વિરાજમાન થવા માટે રાજી છું. અને વળી આ મૂર્તિની વિશેષ સ્વરૂપમાં વિશેષતા હોવાથી આ મૂર્તિ જગતમાં ખૂબ જ વિખ્યાત થશે. અને આપણે જોઈએ છે તેમ જગન્નાથજી ભગવાન જેવી મૂર્તિ વિશ્વમાં ક્યાંય પણ નથી. અને બીજું જોઈએ વિશેષતા તો મંદિરના શિખરની. આ મંદિરના કોઈ પણ મંદિરના શિખર પર આપણે જોઈએ તો પક્ષીઓ આંટા મારતા હોય છે, બેસેલા હોય છે. જ્યારે આ મંદિર પર ખબર નહીં કંઈક એવા રહસ્યોને લીધે જે આજે વૈજ્ઞાનિકો પણ જાણી નથી શક્યા કે મંદિર પર કોઈ પણ પક્ષી ફરકતું નથી ક્યારેય પણ, અને આ મંદિર પર વિમાન પણ નથી ચાલી શકતું. વળી આના પર એક મોટું સુદર્શન ચક્ર આવેલું છે. આ સુદર્શન ચક્રની ઊંચાઈ લગભગ 14 ફૂટ જેટલી છે અને આ સુદર્શન ચક્ર તમે કોઈ પણ દિશામાંથી જોશો તો એમ જ લાગે કે તમારી સામે જ છે. ક્યારેય પણ આમ કે આવી રીતે નહીં દેખાય, તમારી સામે જ છે. કોઈ પણ દિશામાં જોશો તો એમ જ લાગશે કે આ સુદર્શન ચક્ર તમારી સામે જ છે. અને વળી એના પર રહેલી એક ધજા, એ ધજા પવનની વિરુદ્ધ દિશામાં લહેરાય છે. છે ને એક રહસ્ય. અને બધા જ શ્રી ભક્તોની ઉપસ્થિતિ છે તો એક વાત થઈ જાય ભોજનાલયની, મંદિરના ભોજનાલયની. આ મંદિરમાં હરરોજના લાખોથી કરોડો લોકો શ્રદ્ધાળુઓ દર્શનનો લાભ લે છે. આ મંદિરમાં ક્યારેય ભોજન પ્રસાદ ઘટતો પણ નથી અને વધતો પણ નથી. આપણે જાણીએ કે પ્રસાદ ઘટે તો નહીં પણ વધે પણ નહીં. આ મંદિર જેવું બંધ થાય એટલે વધેલો પ્રસાદ આપોઆપ જ ગાયબ થઈ જાય છે, એને કોઈ નિકાલ નથી કરવો પડતો. અને વળી એક બીજી વાત જોઈએ તો બધાને ખબર છે એ રીતે સૌથી વધારે જગવિખ્યાત ઉત્સવ છે અહીંનો રથયાત્રાનો. એક વખત બહેન સુભદ્રા પિયરમાં આવે છે અને બંને ભાઈઓ સમક્ષ નગર ભ્રમણ કરવાની ઈચ્છા વ્યક્ત કરે છે અને બંને ભાઈઓ બહેનની લાગણીને માન આપીને રથ પર સવાર થઈને નગર યાત્રા માટે નીકળે છે. આ જોઈને માતા રોહિણીજી બોલ્યા કે તમારા ત્રણેયના આ દર્શન અમને ખૂબ જ પ્રિય લાગે છે અને કહ્યું કે તમે આ વખતે જેવી રીતે તમે નગર ભ્રમણ માટે નીકળ્યા એવી રીતે દર વર્ષે આવી રીતે નીકળો એવી અમારી ઈચ્છા છે. અને એ દિવસથી લઈને આજ દિવસ સુધી હર વર્ષે અષાઢી બીજના દિવસે રથયાત્રાનો ઉત્સવ થાય છે. અને જગન્નાથપુરી સિવાય પણ ગુજરાતના ઘણા મોટા શહેરો અમદાવાદ અને સુરતમાં પણ રથયાત્રા નીકળે છે અને આપણે સૌ લોકો એના દર્શનનો લાભ લઈએ છીએ. આ સિવાય મહારાજ પણ વન વિચરણ દરમિયાન વર્ણિવેશે અહીં પધારેલા, ચક્રતીર્થની આંગણે ઉતારો કરેલો અને મહારાજ 2 દિવસ રોકાયા તો મહારાજને લાગ્યું કે અહીં તો સાધુના વેશમાં ઘણા બધા અસુરો લોકોને ધર્મથી વિરુદ્ધ વર્તાવે છે. આ જોઈને મહારાજે નક્કી કર્યું કે મારે અહીં વધારે રોકાવું અને આ અસુરોનો વિનાશ કરવો છે. અને મહારાજ અહીં ટોટલ 10 માસ રોકાયા અને તમામ અસુરોનો વિનાશ કર્યો અને આ ધરતીને ફરીથી પવિત્ર બનાવી દીધી. અને બીજું વાત કે આપણે જે સત્સંગી જીવનની ગ્રંથની કથા સાંભળી રહ્યા છે, એ સત્સંગી જીવન ગ્રંથ સૌપ્રથમ સુરત મુનિએ પ્રતાપસિંહ રાજાને આ જ ધરતી પર સંભળાવેલો અને આપણે સૌ ખૂબ જ ભાગ્યશાળી છીએ કે બેન જેવા પવિત્ર વક્તા દ્વારા આપણે એ કથાનો આજે લાભ લઈ રહ્યા છીએ. આ સિવાય અહીં ઘણા બધા દર્શનીય પવિત્ર સ્થાન આવેલા છે, જેમાં ઇન્દ્રદ્યુમ્ન સરોવર તથા સાક્ષી ગોપાલ ના લિંગેશ્વર મહાદેવ તથા સૂર્ય મંદિર આવેલું છે. સૂર્યના મંદિરની વિશેષતા એ છે, જેમ બહેને જણાવ્યું એમ, કે અહીં સૂર્ય મંદિરમાં સૂર્યનું સૌ પ્રથમ કિરણ સૂર્ય મંદિરમાં પડે છે, ત્યારબાદ પૂરો ભારત પ્રકાશમાન થાય છે. આ સિવાય ઘણા બધા રહસ્યો તથા મહિમા જગન્નાથપુરી ધામનો છે. બસ એટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. જય શ્રી સ્વામિનારાયણ.
જોરદાર તાલીઓના ધ્વનિથી વધાવશું. ગોપીને ખૂબ સરસ આપણને જગન્નાથપુરીનો મહિમા કીધો.